તો વેરાવળમાં ભારે વરસાદથી દિવાલ ધરાશાયી થઈ ગઈ છે. ટેલિફોન એક્સચેન્જ વિસ્તારની આ ઘટના કે જ્યાં ટેલિફોન એક્સચેન્જની દિવાલ ધરાશાયી થઈ. જર્જરિત ઇમારત ઉતારવાની કામગીરી કાગળ પર છે અને હજી તો આ ઇમારત ઉતારવામાં આવે તે પહેલા દિવાલ ધરાશાયી થઈ ગઈ. અન્ય જર્જરિત દિવાલ ઇમારત પડવાની પણ ભીતિ છે. ત્યારે ગીર સોમનાથ વેરાવળમાં ટેલિફોન એક્સચેન્જની જે દિવાલ છે તે ધરાશાયી થઈ ગઈ. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં ગત મધ્યરાત્રિથી જ મેઘરાજા અનરાધાર વરસી રહ્યા છે, તો બીજી તરફ ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ શહેરમાં વહેલી સવારે સત્તર જેટલા વીજ થાંભલાઓ ધરાશાયી થયા હતા. ત્યારબાદ અત્યારે નવક વાગ્યાના સુમારે આપ જોઈ શકો છો જૂનું ટેલિફોન એક્સચેન્જ છે તેની દિવાલ ધરાશાયી થઈ છે. આ જૂના ટેલિફોન એક્સચેન્જના દ્રશ્ય છે. આ જૂના ટેલિફોન એક્સચેન્જની જે દિવાલ છે તે દિવાલ ધરાશાયી થઈ છે. અહીં એક કેબિન હતી તેની પર પણ પડી છે અને કેબિનમાં પણ નુકસાન પહોંચ્યું છે. અહીં જે નાના લોકો વસવાટ કરે આપ જોઈ શકો છો, લોકોના ટોળા અહીં એકઠા થઈ ચૂક્યા છે. અહીં કોળી સમુદાયના જે નાના અને મધ્યમ વર્ગના લોકો છે તે વ્યવહાર કરે છે. બીજી તરફ આપને અહીં જ એક બીજી જર્જરિત દિવાલ બતાવવા માંગુ છું, જે પણ ગમે ત્યારે પડી શકે એવી પરિસ્થિતિમાં છે. એટલે કહી શકાય કે વેરાવળ શહેરમાં અનેક એવી ઇમારતો અને પેલું છે કે જે જર્જરિત થઈ શકે એમ છે. બીજા એક અહીંના સ્થાનિક છે જે કહેતા હતા, શું કઈ પરિસ્થિતિ છે અને શું પડે એવું વાત છે?
આનાથી આગળની દિવાલ છે એ પણ પડી શકે છે, જેથી કરીને જાણ કરેલી હતી કે આ ઝાડવા છે અથવા આ છે અથવા ત્રીજા માળની છત છે જર્જરિત, એ પણ હજી નથી પડે. જેમ પડે કે છોકરા બેઠા રસ્તા પર હોય, તેથી એક લેડીઝની માથે તો પડેલી હતી અત્યારે ગઈ વર્ષ પહેલા, તો બી હજી કંઈ કંઈ કરવામાં નથી આવ્યું અને આ જર્જરિત દિવાલ છે અને ઝાડવા સાથે પડવાની તૈયારીમાં જ છે આ.
ચોક્કસથી તો અનેક એવું જર્જરિત ઇમારતો, દિવાલો અહીં છે, પરંતુ તંત્ર ધ્યાન નથી આવવું તેવું સ્થાનિકોનું કહેવું છે. અગાઉ પણ એક અકસ્માત અહીં સર્જાઈ ચૂક્યો છે. એટલે કહી શકાય કે જે પાલિકા તંત્રની ગંભીર બેદરકારી હાલ સામે આવી રહી છે. ભારે વરસાદ વરસી રહ્યો છે અને જે જર્જરિત ઇમારતો અને દિવાલો છે તે પણ પડવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે તંત્રએ જાગવું જરૂરી છે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath.